બસો કરોડની સાયબર ઠગાઈ કરતી આંતરરાજ્ય ગેંગનો સાયબર ક્રાઈમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે. ગાંધીનગર સાયબર ક્રાઈમે આ મામલે છ આરોપીઓને ઝડપી પાડ્યા છે. સાયબર ફ્રોડ કરતી આ ગેંગે જુદા જુદા રાજ્યોમાંથી બસો કરોડથી વધારેની સાયબર ઠગાઈ કરી હતી, જેમાં કુલ ત્રણસો ને છ્યાસી કેસને અંજામ આપવામાં આવ્યો હતો. આ ગેંગની મોડસ ઓપરેન્ડી એવી હતી કે તે ભારતમાંથી સાયબર ફ્રોડ કર્યા બાદ નાણાંનો નિકાલ કરવા માટે દુબઈમાં બેઠેલા સાયબર ક્રાઈમ સિન્ડિકેટની મદદ લેતા હતા. મ્યુલ બેંક એકાઉન્ટો દ્વારા સાયબર ફ્રોડના નાણાંનું રોકડમાં રૂપાંતર કરી તે નાણાં આંગળીયા કે ક્રિપ્ટોકરન્સી મારફતે દુબઈમાં બેઠેલા તેમના સાગરીતોને મોકલતા હતા. આ ગેંગે પોતાના આર્થિક લાભ માટે લખતર એપીએમસીમાં પેઢી રજીસ્ટર કરી દુકાનની આડમાં આ ગુનાહિત પ્રવૃત્તિ ચલાવતા હતા. આરોપીઓ અલગ અલગ બેંકોમાં મ્યુલ એકાઉન્ટ ખોલાવતા હતા. આ ખાતાઓમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા નાગરિકો પાસેથી છેતરાયેલા નાણાં જમા થતા હતા. જમા થયેલા નાણાંઓનું cheque withdrawal, A T M withdrawal, online apps દ્વારા રોકડમાં અથવા ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતર કરી આ નાણાંને દુબઈમાં બેઠેલા સિન્ડિકેટ સભ્યોને મોકલતા હતા.